ડભોઇ ખાતે તાલુકા વહીવટીતંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ દોડ યોજાઈ, જેમાં અધિકારીઓ સહિત પાલિકા પોલીસ અને શિક્ષકો મોટી સંખ્યામાં હાજર રહી મતદાન જાગૃતિ માટે દોડ લગાવી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024નું મતદાન ગુજરાતમાં 7મી મેના રોજ યોજાનાર છે, ત્યારે 140 ડભોઈ વિધાનસભા મત વિસ્તારના તમામ 269 મતદાન મથકોમાં વધુમાં વધુ મતદાન થાય તે અર્થે મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન ડભોઈ વહીવટીતંત્ર દ્વારા ડભોઈ નગર ખાતે કરવામાં આવેલ હતું, જે સવારે 6:30 કલાકે ડભોઈ બજારના ટાવર ચોકથી કોલેજ સુધી યોજાઈ હતી. જેમાં તાલુકા વહીવટીતંત્રના તમામ કર્મયોગી કર્મચારીઓ સફેદ ડ્રેસ કોડ સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા અને વધુમાં વધુ લોકો મતદાન અંગે જાગૃત થાય અને મતદાન કરે તે ઉદ્દેશ્યથી મદદનીશ ચૂંટણી અધિકારીઓ અને પ્રાંત અધિકારી શ્રી રવિરાજસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ રન ફોર વોટનો કાર્યક્રમ યોજાયો હતો. જેમાં ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી તથા મામલતદાર ડીવી ગામિત તથા તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, ડાયટ કચેરી વડોદરાથી મિતાબેન જાદવ તેમજ શિક્ષક સંઘના હોદ્દેદાર, ડભોઈ નગરપાલિકાના મેનેજર મહેશભાઈ પરમાર, મહેશભાઈ વસાવા તેમજ નગરપાલિકાના કર્મચારીઓ, તાલુકાના શિક્ષકો તથા શિક્ષિકા બહેનો તેમજ પોલીસ સ્ટાફે પણ ખૂબ મોટી સંખ્યામાં ખાસ હાજર રહી દોડ લગાવી હતી. આ કાર્યક્રમમાં નગરના નગરજનો કે જે મતદાન કરવાના છે તે પણ મોટી સંખ્યામાં દોડમાં જોડાયા હતા. Navpravah Gujarat news, Dabhoi.